ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમઃ શિવાય.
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 બોલો
હરિ હર ભગવાન કી જય.
તો એ હરિહર પરમાત્માને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે મહાવિષ્ણુ, તમે બધા જગતના પાલન કરનારા છે અને હે મહાદેવ, તમે બધા જ ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિઓને હરી લેનારા છે. અને જ્યારે માણસોની, ભક્તોની આધિ, વ્યાધિ અને ઉપાધિ હરાઈ જાય ત્યારે તમે તે બધા ભક્તોનું મંગલ પ્રદાન કરનારા છે, એટલા માટે તમને મંગલકારી ગયા છે. તો હવે આ હે હરિહર પ્રભુ, અમારા બધા જ ભક્તોની વ્યથાને તમે હરી લેજો, તો જ આ કથા અમે સરસ રીતે અને આરામથી સાંભળી શકું અને હૃદયની અંદર ઉતારી શકશું અને હૃદયમાં ઉતરે તો જ એ આચરણમાં આવશે. તો હે પ્રભુ, હે દયાનિધાન, તમે પણ અહીંયા સાક્ષાત વિરાજમાન થજો અને જ્યારે તમે જગતની અંતર વિરાજમાન હશે તો આ બધા જ ભક્તોને પરમાનંદની સ્થિતિ પ્રાપ્ત થશે એવી તમે કૃપા કરજો. એ હનુમાન દાદાને પ્રણામ કરી લઈએ કે તમે પણ મંગલ કરનારા છે, દુષ્કૃત્યોને દૂર કરનારા છે. તો અમારા બધા ભક્તોની દુષ્કૃતિ તમે દૂર કરજો અને જ્યાં તમે કૃપા કરે તો જ્યાં તમારી કૃપા થાય તો ત્યાં જન્મો જન્મના દુઃખ, જન્મો જન્મની દરિદ્રતા દૂર થઈ જાય. એટલા માટે એ હનુમાન ચાલીસાની અંદર એ કડી ગવાઈ ગઈ કે તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. એટલે હે પવનપુત્ર, હે હનુમાન દાદા, અમારા જન્મો જન્મના દુઃખ અમે ભક્તિમાં રહીને ભૂલી જઈએ એવી તમે કૃપા કરજો. તો એ વિદ્યાની દેવીને આપણે બધા દરરોજની જેમ પ્રણામ કરી લઈએ. એ માતાને, એ દયાળી માતાને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે બધા જ શ્રોતાજનોના, બધા જ ભક્તોના મુખારવિંદની અંદર એ જીહ્વાની ઉપર તમે વાસ કરજો એવી ભાવનાથી હે વિદ્યાની દેવી સરસ્વતી, અમે તમારું આવાહન કરતા છે બધા શ્રદ્ધા.
વિદ્યારૂપેણ સંસ્થિતા
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો સરસ્વતી
માત કી જય.
તો એ દયાળી માતાને પ્રાર્થના કરી કે હે દયાળી માતા, મહારથીઓ પણ જે તમારી કૃપા વિના સફળ નહીં બની શકે, કારણ કે માણસોની વાણીઓમાં એટલી તાકાત છે કે એ વાણીથી ચાહે તો માણસ આખી દુનિયાને જીતી પણ લે, અને એ વાણી ચાહે, તમે ચાહે તો આ દુનિયાને એક ક્ષણની અંદર સળગાવી પણ દે. હું કામ? કારણ કે તમારી અવકૃપા થાય તો આ દુનિયાની અંદર માણસો શાંતિ પામી શકતા નથી, અને તમારી કૃપા થાય અને તમે બધા ભક્તોની માણસોની જીભ પર વાસ કરે તો એ પ્રેમ વડે, એ વાણી વડે આખી દુનિયાને જીતી શકાય. તો એવા એ માતાના ચરણોમાં આપણે બધા વંદન કરીએ અને આત્મભાવે પ્રાર્થના કરીએ કે બધા જ ભક્તોના જીહવાની ઉપર તમે વાસ કરજો અને એ પ્રવાહને બધા જ ભક્તોના હૃદય સુધી તમે પહોંચાડજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો આ કથાને ખૂબ ભાવ અને ખૂબ શ્રદ્ધાથી બધા ભક્તો મનના આરામથી સાંભળી શકે, પણ એ ક્યારે શક્ય બને કે જ્યારે રામ કૃપા કરે તો બધાના જીવનમાં આરામ થાય. તો એ રામને આપણે બધા દરરોજની જેમ યાદ કરી લઈએ. તો બધા ભાવ અને શ્રદ્ધાથી ગાજો. બોલો શ્રી રામચંદ્ર
ભગવાન કી જય.
પવન સુત હનુમાન
માન કી જય.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય
રઘુનંદન જય સિયા રામ. જય રઘુનંદન જય સિયા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન સીતારામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ, જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ, કૃપા કરો ગુરુદેવ. રામ જય રામ જય જય રામ. નાસે રોગ હરે સબ પીરા, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત વીરા, જપત નિરંતર હનુમત વીરા. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ. તુમ્હારો ભજન રામ કો પાવે, તુમ્હારો ભજન રામ કો પાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે. શ્રી રામ જય રામ જય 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 રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર
રામચંદ્ર ભગવાન કી જય, માન કી જય.
પવન સુત હનુમાન હે રામ ભગવાનને, હે હનુમાન દાદાને આર્ત ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે પણ અમારા પર કૃપા કરજો. આ સંસાર સાગરની અંદર રામની કૃપા નહીં હોય તો માણસો આ જીવનની અંદર, આ સંસાર સાગરની અંદર આરામ પામી શકતા નથી. ચાહે ગમે એવી જાહો જલાલીમાં હોય, પણ રામ કૃપા કરે ત્યારે જીવોને આરામ મળે. તો આપણે એ રામ અને એ હનુમાન દાદાને પ્રાર્થના કરી કે હે પ્રભુ, આ સંસારના કાર્યો કરતાં કરતાં, આ સંસારની વ્યથાઓને સહન કરતાં કરતાં માણસ જ્યારે થાકી જાય, આ સંસારની અંદર સુખ શોધે, તો ત્યારે હે પ્રભુ, હે રામ, તમારા શરણમાં આવે અને તમારા શરણમાં આવે ત્યારે જ આ જગતના લોકો સુખ અને શાંતિને પામી શકે. કારણ કે શાંતિ એ તમારા ચરણની દાસી છે સંસારીઓ ભલે એને દુનિયાની અંદર શોધે, પણ એ કરોડો રૂપિયા ખર્ચીને પણ પ્રાપ્ત કરી શકાતી નથી. એને તો ભગવાનની ભક્તિ કરીને આ પરમ શાંતિને પ્રાપ્ત કરવું પડે. અને એ પણ જ્યારે આવા હનુમાન દાદા જેવા સમર્થ આપણા બધા ભક્તો પર કૃપા કરે ત્યારે જ પવન વેગી ઝડપથી આ આપણને પ્રાપ્ત થાય. તો એ રામ અને એ હનુમાન દાદાના ચરણમાં પણ વંદન કરીએ. તમારી કૃપા હંમેશા ભક્તો પર રહે એવી તમે કૃપા કરજો. તો આજનો પવિત્ર દિવસ ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા, પંચલાઈના સર્વે ભક્તો દ્વારા આયોજિત જ્યારે પતિત પાવની કથા ચાલી રહેલી છે, તો આ કથાના વિરાજમાન બધા જ ભક્તો, મહેમાનો.